વ્યારા તાલુકા ગામની સીમમાંથી નેશનલ ત્રેપન પર પશુપાલકોને કહી શકાય કે તેમના પશુ જે તસ્કરી કરાતો હતો અને ત્યારબાદ હવે સામે આવ્યું છે કે પશુઓને કતલખાને લઈ જવાતી બે ટ્રકો હાલ ઝડપાઈ ગઈ છે. પોલીસે ગુનો નોંધી ચાર લોકોને ઝડપી પાડ્યા છે, અન્ય બે લોકોને વોન્ટેડ પણ જાહેર કર્યા છે. કુલ બત્રીસ લાખથી વધુનો મુદ્દામાલ કબજે કરીને હાલ કાર્યવાહી છે તે આગળ હાથ ધરવામાં આવી રહી છે. ખાસ જો વાત કરવામાં આવે, જે પ્રકારે મહત્વની માહિતી મળી રહી છે, ગુજરાત અને મહારાષ્ટ્રની બોર્ડરને અડીને આવેલી તાપી જિલ્લા માર્ગે કેટલા વર્ષોથી ગેરકાયદેસર રીતે પશુપાલકોને કતલખાને લઈ જવાતી હિરાફ થતી પશુપાલકોની કહી શકાય જે પશુઓની જે તસ્કરી થતી હતી અને તેમાં ખાસ વાત કરીએ તસ્કરી દરમિયાન કેટલી વાર પશુઓને ગૌરક્ષકો અને પોલીસ દ્વારા ઉગારી લેવામાં આવે છે અને ત્યારે વ્યારાથી પસાર થતો નેશનલ હાઈવે નંબર ત્રેપન પર ખુશાલપુર ગામની સીમમાં ગૌરક્ષકોની ટીમોએ ગુજરાત અને રાજસ્થાનની પાર્સિંગ નંબર બે ટ્રકો ખાસ કહી શકાય કતલખાને લઈ જવા રહી હતી. પચીસથી વધુ ભેંસોને બચાવી લેવામાં આવી છે અને જ્યારે વ્યારા પોલીસે ટૂંક કહી શકાય ટૂંક જ સમયમાં આ બધી કાર્યવાહી કરી છે. ટ્રક મારફતે પશુઓને કતલખાને લઈ જનારા લોકો પૈકી ચારની અટકાયત કરી છે, બે વોન્ટેડ લોકોને જાહેર કરાયા છે. કેસમાં ટ્રકો સહિત પચીસ પશુ મળીને કુલ બત્રીસ લાખથી વધુનો મુદ્દામાલ કબજે કરાયો છે અને જ્યારે વ્યારા પોલીસે આ પશુ હેરાફેરીમાં સંડોવાયેલા તમામ લોકો સામે પશુ અધિનિયમ અને કાયદો હેઠળ ગુનો નોંધીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
વહેલી સવારે વ્યારા ટાઉન પોલીસ સ્ટેશનમાં એક આરજે પાસિંગ તથા એક ગુજરાત પાસિંગની બે ટ્રકો કુલ પચીસ નંગ ભેંસો ભરીને પસાર થતી હતી અને આ બંને ભેંસોની ગાડીઓને ડિટેન કરવામાં આવેલ છે અને વ્યારા પોલીસ સ્ટેશને સદર કામે એફઆઈઆર જુદા જુદા એક્ટ મુજબ દાખલ કરવામાં આવેલ છે, જેમાં પશુ પ્રત્યે ઘાતકીપણાનો કાયદો, ગુજરાત પશુ સંરક્ષણ અધિનિયમ, Essential Commodities Cattle Control Act તથા પ્રાણીઓને વહન કરવાના સુધારા અધિનિયમ તથા સેન્ટ્રલ મોટર વ્હીકલ એક્ટ તથા ગુજરાત આવશ્યક ચીજવસ્તુ અધિનિયમ અને ઢોર નિયંત્રણ અધિનિયમ મુજબ આ ફરિયાદ દાખલ કરવામાં આવેલ છે. જે કામે કુલ છ આરોપીઓની છ આરોપીઓ પૈકી ચાર આરોપીઓની ધરપકડ કરવામાં આવેલ છે અને બે જે આરોપીઓ છે તેમને વોન્ટેડ જાહેર કરવામાં આવેલ છે.
સર, આ ભેંસ ક્યાં લઈ જતા હતા?
આ લોકો આ ભેંસ કતલખાને લઈ જતા હતા અને કતલખાને જે જગ્યાએ લઈ જતા હતા એમને પણ વોન્ટેડ તરીકે જાહેર કરવામાં આવેલ છે. છ આરોપીઓના જે નામ જાહેર થયેલ છે તે પૈકી આરોપી સુફિયાન જે છે એ આશરે અઢી મહિના પહેલા વાલોડ પોલીસ સ્ટેશનના ગુનામાં આરોપી તરીકે દર્શાવેલ છે.